નમસ્તે મિત્રો, અમારી ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. શ્રાવણ માસ એટલે વ્રતો અને તહેવારોનો મહિનો. ચાલો મિત્રો, આજે હું શ્રાવણ માસમાં આવતા સાકરિયા સોમવારના વ્રતની કથા વાર્તા કહીશ. જો તમે મહાદેવના ભક્ત હોવ તો આવા અવનવી મહાદેવની કથા સાંભળવા માટે અમારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. સાકરિયો સોમવાર આ વ્રત કરવું કઠણ છે. શ્રાવણ મહિનાના પહેલા સોમવારે પ્રાતકાળે વહેલા ઉઠી નાહી ધોઈ મહાદેવજીની વાર્તા સાંભળવી ને મહાદેવજી કહેવું હુંકારો પૂરવો, નકોરડો ઉપવાસ કરવો, સવા રૂપિયાની સાકર લેવી અને મહાદેવજીને ધરાવવી અને સાકરના પાણીથી એક ટાણું કરવું. મહાદેવજીને મંદિરે જઈ દર્શન કરવા, મનમાં મહાદેવજીના જાપ કરવા ને વાર્તા સાંભળવી. જૂના કાળમાં રૂપાવટી નગરી હતી. નગરીમાં એક કોઢવાળો બ્રાહ્મણ રહે. તેને કોઈ કન્યા આપે નહીં. તેને સોમવારનું વ્રત આદર્યું. વ્રત પૂરું થતાં મહાદેવજી રીઝવ્યા. બ્રાહ્મણના કોઢ મટી ગયા. કાયા કંચન જેવી થઈ ગઈ. ગામે ગામથી માગા આવવા માંડ્યા. તેણે એક ગુણવાન કન્યાનું માગું સ્વીકાર્યું ને લગ્ન કર્યા અને સુખથી ઘર સંસાર ચલાવવા લાગ્યો. ચોમાસાનો સમય આવ્યો. અષાઢીલો મેઘ ખાંગો થઈને વરસવા માંડ્યો. જોત જોતમાં બ્રાહ્મણના ઘરની ભીત પડી. બ્રાહ્મણ અને બ્રાહ્મણી જીવ બચાવવા ઘરની બહાર નીકળી ગયા. ત્યાં તો ઢગલો થઈને ઘર પડી ગયું. બ્રાહ્મણ બ્રાહ્મણી ઘરબાર વગરના થઈ ગયા. પંદર દી લગી વરસાદ બંધ રહ્યો નહીં. પાણીનું પૂર ચડ્યું. ઘર પડી ગયા. ખેતરોનો પાક તણાઈ ગયો. જમીનમાં વોકળા પડ્યા. લોકો હેરાન પરેશાન થઈ ગયા. થોડા દિવસ પછી વરસાદ બંધ પડ્યો. બ્રાહ્મણે રહેવા ઝૂંપડું બાંધ્યું. ગામના લોકોને પોત પોતાની પડી હતી. ત્યાં પારકાની પરાજન કોણ કરે? ખાવાના સાસા પડવા લાગ્યા એટલે બ્રાહ્મણે ક્યાંક કમાવા જવાનો વિચાર કર્યો. બ્રાહ્મણી કહે, નાથ, તમારી ઈચ્છા પરદેશ જવાની છે તો સુખેથી જાઓ. હું પારકા કામ કરી મારા પેટનું પૂરું કરીશ. બીજે દિવસે બ્રાહ્મણ ચાલી નીકળ્યો. દેશ પરદેશ ઘણે સ્થળે ફર્યો પણ ક્યાંય કામ ન મળ્યું. છેવટે ફરતો ફરતો એક સિદ્ધ યોગીના આશ્રમમાં આવી ચડ્યો. સુંદર વનરાજીમાં આશ્રમની જગા હતી. આંબા, આંબલી, આસોપાલવ, લીલુડી, લીમડા અને દાડમ, દ્રાક્ષ, નારંગી, જામફળ જેવા ફળોની વાડીઓ, ચંપો, કેવડો, જાઈ, જુઈ જેવા ફૂલ છોડથી આ જગા ઘણી સુંદર હતી. પાસે જ નદીનું સ્વચ્છ નિર્મળ જળ વહેતું હતું.
બ્રાહ્મણ આશ્રમમાં ગયો. ઋષિ મહારાજને પ્રણામ કરી પોતાની આપવીતી કથા કહી સંભળાવી. તેથી ઋષિને કરુણા ઉપજી. તેમણે આશ્રમમાં રહેવાની રજા આપી. થોડા દિવસ રહ્યા પછી બ્રાહ્મણને જવાની ઈચ્છા થઈ. તે ઋષિજી પાસે જવાની આજ્ઞા મેળવવા ગયો. ઋષિજી કહે, ભાઈ, તારું દુઃખ મારાથી શી રીતે ભગાય? હું તો ત્યાગી છું. મારી પાસે કોઈ ધન નથી, નહીં તો તને જરૂર મદદ કરત. પણ આ એક સજીવન જડીબુટ્ટી છે, તે તને આપું છું. આ બુટ્ટીથી તું એક જ માણસનો જીવ પાછો લાવી શકીશ. જડીબુટ્ટી ઘસીને પાવાથી એક માણસ સજીવન થશે. ઋષિના આશીર્વાદ મેળવી બ્રાહ્મણ ત્યાંથી ચાલી નીકળ્યો. બ્રાહ્મણ ફરતો ફરતો એક નગરમાં આવ્યો. તે નગરના રાજાનો કુંવર મૃત્યુ પામ્યો હતો. આખું રાજકુટુંબ હૈયાફાટ રુદન કરતું હતું. તે જોઈ બ્રાહ્મણને દયા આવી. તે રાજમહેલમાં ગયો. રાજાને પ્રણામ કરી બોલ્યો, મહારાજ, આજ્ઞા હોય તો હું હમણાં જ રાજકુંવરને જીવતા કરું. પણ આ ગાંડા ઘેલા બ્રાહ્મણની વાત ઉપર કોણ વિશ્વાસ કરે? રાજાએ પહેલાં તો વાત સાચી માની નહીં, પણ ડૂબતો માણસ તરણું ઝાલે તેમ કુંવરના મૃત્યુના દુઃખે બેબાકળો બનેલો રાજા બ્રાહ્મણને કહે, ભાઈ, જો તમે મારા પુત્રને સજીવન કરશો તો મોં માગ્યા દાન દઈશ. બ્રાહ્મણે સજીવન બુટ્ટી કાઢી ઘસીને તેનો રસ પવાલામાં લઈ કુંવરના મોંમાં રેડવા માંડ્યો. સજીવન બુટ્ટીનો રસ મોંમાં પડતા થોડીવારે કુંવરનો દેહ ગરમ થવા લાગ્યો અને કુંવરના દેહમાં ચેતન પ્રગટવા માંડ્યું. થોડીવારે કુંવરે પાસું ફેરવ્યું અને સજીવન થયો. આ ચમત્કાર જોઈ રાજકુટુંબના માણસો આનંદમાં આવી ગયા. વાયે વાત ફેલાણી. આખા નગરમાં ચમત્કારની વાત જાહેર થઈ. રાજાએ બ્રાહ્મણને અઢળક ધન આપ્યું. પણ રૂપાવટી નગરીમાં બ્રાહ્મણી દુઃખના દી કાઢતી હતી. તેના પતિના કોઈ સમાચાર ન મળ્યા એટલે તે ચિંતા કરવા લાગી. તે દુઃખ અને ચિંતાથી દુબળી બની ગઈ. એવામાં શ્રાવણ માસ આવ્યો. શ્રાવણીયો સોમવાર આવ્યો. રૂપાવટી નગરીની સ્ત્રીઓએ સોમવારનું વ્રત કરવા માંડ્યું એટલે બ્રાહ્મણીએ પણ સોમવારનું વ્રત આદર્યું. બધા સોમવારે એક ટાણું જમે, પણ બ્રાહ્મણીના ઘરમાં ધાન નહોતું. એક ટાણું શી રીતે કરે? એ તો મહાદેવજીનું સ્મરણ કરવા લાગી. નમતો પહોર થયો. બ્રાહ્મણીને પેટમાં ભૂખની બળતરા ઉપડી. એ સમયે રૂપાવટી નગરીના રાજાના ઘેર કુંવરનો જન્મ થયો. રાજાએ આખા નગરમાં સાકર વહેંચી. પુરોહિત સાકર વહેંચતા વહેંચતા બ્રાહ્મણીને ઘેર આવ્યા ને સાકર આપી. બ્રાહ્મણીએ સાકરનું પાણી લઈને પીધું, તેથી તેના પેટની બળતરા ઓછી થઈ એટલે એ મહાદેવનું સ્મરણ કરતી કરતી ઊંઘી ગઈ.
ભર નીંદરમાં બ્રાહ્મણીને સ્વપ્ન આવ્યું. સ્વપ્નમાં મહાદેવજીએ સાક્ષાત દર્શન દીધા. બ્રાહ્મણી પગમાં પડી મહાદેવજી બોલ્યા. હે બ્રાહ્મણી, તારી ભક્તિથી હું પ્રસન્ન થયો છું. જાણે અજાણે તે આજ પવિત્ર સાકરીયા સોમવારનું વ્રત કર્યું છે, જે વ્રત પહેલ વહેલું સતી દક્ષ કન્યાએ કર્યું હતું, તેથી તે મને પામી હતી. આજ તે પણ એવું પવિત્ર વ્રત કર્યું છે. બ્રાહ્મણી કહે, પ્રભુ, આ પવિત્ર સાકરીયા સોમવારનું વ્રત શી રીતે થાય તે જણાવવાની કૃપા કરો. મહાદેવજી કહે, શ્રાવણના પહેલા સોમવારે આ વ્રત થાય. સવારે વહેલા ઉઠી માથાબોળ પાણીમાં નાહી ધોઈને સ્વચ્છ કપડાં પહેરવા. સાકરનો એક ગાગડો લઈ મહાદેવજીના મંદિરે જવું. ત્યાં જઈ સાકરના ચાર સરખા ભાગ કરવા. એક ભાગ મહાદેવજીને ચડાવવો, બીજો રમતા બાળકને આપવો, ત્રીજો ભાગ પોતે આરોગવો અને ચોથો ભાગ નદીના નિર્મળ જળમાં પધરાવવો. નકોરડો ઉપવાસ કરવો. મહાદેવજીની વાર્તા સાંભળવી. સાકરનું પાણી પી એક ટાણું કરવું. મહાદેવજીનું પૂજન કરવું અને રાત્રે ભોંય પથારી કરી સૂઈ જવું. સૂતા સૂતા મહાદેવજીનું સ્મરણ કરવું. સવારે બ્રાહ્મણીએ સાકરીયા સોમવારનું વ્રત આદર્યું. છેલ્લા સોમવારે વ્રતનું ઉજવણું કર્યું. એ સમયે પેલા રાજાએ આપેલું અઢળક ધન લઈ બ્રાહ્મણ ઘેર આવ્યો. બ્રાહ્મણને કુશળતાપૂર્વક ઘેર આવેલો જોઈ બ્રાહ્મણીના આનંદનો પાર રહ્યો નહીં. બ્રાહ્મણને સાકરીયા સોમવારના વ્રતની વાત કરી, તેથી બ્રાહ્મણ પણ રાજી થયો અને આ વ્રતનું ફળ પોતાને મળ્યું જાણીને મહાદેવજીને નમન કરવા લાગ્યો. બ્રાહ્મણે પોતાની ઝૂંપડીની જગ્યાએ હવેલી ચણાવી. બ્રાહ્મણ બ્રાહ્મણી સુખ ચેનથી રહેવા લાગ્યા. થોડા સમયમાં મહાદેવજીની કૃપા થઈ અને બ્રાહ્મણને ઘેર દેવ જેવો દીકરો અવતર્યો. બ્રાહ્મણ બ્રાહ્મણીના આનંદનો પાર ન રહ્યો. છોકરો હસે, રમે ને કિલોલ કરે તે જોઈ તેઓ ખૂબ ખૂબ રાજી થયા. જય મહાદેવજી. સુણો અરજી, સાકરીયા સોમવારનું વ્રત બ્રાહ્મણને ફળ્યું એવું વ્રત ધારીને ફળજો એવી કૃપા કરજો. જય મહાદેવજી.